સુરતમાં દર વર્ષે ગણેશ ઉત્સવની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરાઈ રહી છે. જોકે તહેવારો સમયે અસામાજિક તત્વો કાંકરીચારો ન કરે તે માટે surat police દ્વારા કડક બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ત્યારે આ વર્ષે પણ સુરતમાં ગણેશ ઉત્સવની ઉજવણી સાથે ગણેશ વિસર્જન અને surat police દ્વારા તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવાઈ હોવાનું surat police કમિશનરે જણાવ્યું છે. દેશમાં સૌથી મોટા ગણેશ ઉત્સવનું આયોજન મુંબઈમાં કરાય છે અને ત્યારબાદ સુરતમાં ગણેશ ઉત્સવની ઉજવણી કરાય છે. તે ગણેશોત્સવ દરમિયાન અસામાજિક તત્વો કોઈ કાંકરીચારો ન કરે તે માટે surat police દર વર્ષે સ્થાનિક પોલીસ સાથે વધારાના પોલીસ ફોર્સ સાથે બંદોબસ્ત ગોઠવે છે. તે સુરતમાં બુધવારે ગણેશ ચતુર્થીની ગણેશજીની સ્થાપના સાથે ગણેશ ઉત્સવની શરૂઆત થઈ ગઈ છે. દસ દિવસ ભક્તો બાપ્પાની આરાધના કરશે અને ત્યારબાદ દસમા દિવસે શ્રીજીની પ્રતિમાનું વિસર્જન કરાશે. સુરતમાં આ વખતે એકવીસ જેટલા કૃત્રિમ તળાવો બનાવાયા છે અને ત્રણ કુદરતી ઓવારા એટલે કે હજીરા, ડુમસ અને મગદલ્લા ખાતે આશરે એક્યાસી હજાર જેટલી શ્રીજીની પ્રતિમાનું વિસર્જન કરાનાર છે. તો surat police કમિશનર સાથે special police commissioner, joint C P, D C P, A C P, P I, P S I સહિત તેર હજારથી વધુ પોલીસ અધિકારીઓ અને જવાનો સાથે એસઆરપીની કંપની, આરએએફની કંપનીઓ સહિત ખડે પગે બંદોબસ્તમાં તૈનાત રહેશે. અંગે surat police કમિશનરે વધુ માહિતી આપી હતી.
જો surat શહેર પોલીસના પૂરી ટીમ અને માનનીય ડીજી સાહેબ તરફથી જો પોલીસ બંદોબસ્ત ફાળવવામાં આવેલા છે, આમાં કુલ ત્રણ જેટલા જોઈન્ટ કમિશનર ઓફ પોલીસ રહેશે અને બાવીસ જેટલા જો ડેપ્યુટી કમિશનર ઓફ પોલીસ એટલે કે એસપી કક્ષાના અધિકારીઓ સમગ્ર બંદોબસ્તના સુપરવિઝન કરશે. જો તેત્રીસ જેટલા એસીપીસ, દેડસો જેટલા જો અમારા પોલીસ ઇન્સ્પેક્ટર રેન્કના અધિકારીઓ અને ત્રણસો ત્રીસથી વધુ જો એ સબ ઇન્સ્પેક્ટર્સ જો ડિપ્લોય ડિપ્લોયમેન્ટમાં રહેશે જો એ. અને એના સાથે જો એ પૂરા વાત કરીએ તો જો પોલીસ, હોમગાર્ડ અને ટીઆરબી આ બધાનો તમામ ટ્રાફિકના વ્યવસ્થાથી લઈને આપણા ત્યાં જો દરરોજના જેટલા બી મંડ આપણા પંડાળો છે એના સુરક્ષા વ્યવસ્થા, પેટ્રોલિંગની સુરક્ષા વ્યવસ્થા, આ બધા અગર વાત કરીએ તો ટોટલ કરીબ સાડે બાર હજાર જેટલા ટોટલ પોલીસ, હોમગાર્ડ અને ટીઆરબીના જવાનો ડિપ્લોય રહેશે જો એ. અને એની મદદમાં ટોટલ બાર કંપની જો સ્ટેટ રિઝર્વ પોલીસ જો એસઆરપીના અમારી બાર કંપનીઓ છે, જો આશરે હજાર જેટલા એસઆરપીના જવાનો થયા જોઈએ. અને સાથોસાથ મદદમાં એક કંપની જો રેપિડ એક્શન ફોર્સની અને એક કંપની જો મહિલા પૂરી કંપની સીઆરપીએફની મહિલા કંપની બી આપણે મદદમાં આવી છે જોઈએ. જો અત્યારે આના અલગ અલગ વિસ્તારોમાં અમે લોકો એરિયા ડોમિનેશન અને પેટ્રોલિંગના કામ એનાથી કરીએ છીએ જોઈએ પૂરા. એના સાથોસાથ જો આ મેન પાવરના સપ્લિમેન્ટ કરવા માટે અને પૂરી વ્યવસ્થા સારી રીતે થાય, કોઈ પણ પ્રકારના અડચણ પૂરી વ્યવસ્થામાં નહીં ઊભા થાય એના માટે જો અલગ અલગ અમારા જો વિસર્જનના રૂટથી લઈને અત્યારે જો અમારા ગણપતિજીની સ્થાપના છે, સાડે ચારસો જેટલા ધાબા પોઈન્ટ અમે લોકો આઈડેન્ટિફાઈ કરેલા છીએ, ત્યાં ઉપર જો પોલીસનો બંદોબસ્ત રહેવાના છે. ચારસો જેટલા અમારા ડીપ પોઈન્ટ છે, જો મેઇન રૂટના અંદર અંદર જો જ્યાં ગણેશજીની સ્થાપના છે એના અંદરના ભાગોમાં બી ચારસો જેટલા ડીપ પોઈન્ટ રાખવામાં આવેલા છે. અમારા વીસ જેટલા લગભગ ડ્રોન કેમેરાઓ જો પોલીસ પાસે surat સિટી પાસે છે એના અમે ઉપયોગ કરીએ છીએ જો એ.
ઓર સવા સો જેટલા અમારા વીડિયો કેમેરા આ રહેશે. એના સિવાય જો નવસો બોડી વોર્ન કેમેરા છે, જો પોલીસના જવાનો, અધિકારીઓ ਆਪਣੇ યુનિફોર્મ ઉપર લગાવીને તમામ ચીજોનું રેકોર્ડિંગ અને live ટેલિકાસ્ટ આપણે કંટ્રોલ રૂમમાં એના થતા રહેવાના છે. આ સિવાય બે હજારથી વધુ અમારા સીસીટીવી જો કેમેરાના નેટવર્ક છે પોલીસ અને મહાનગરપાલિકાના, એના જો ફીડ અમારે કમાન્ડ કંટ્રોલ રૂમ રહે છે. એનીથી સમગ્ર જો પૂરા શહેરના મોનિટરિંગ અત્યારે ચાલુ છે જો હે.
સુરતમાં શાંતિપૂર્ણ માહોલમાં હર્ષોલ્લાસ સાથે ગણેશ ઉત્સવ પર્વની ઉજવણી થાય તે માટે surat police ખડે પગે છે.